કલાકાર દેવાયત ખવડ ફરી વિવાદમાં છે. ડાયરા કલાકારના અને તેના માણસોના તાલાલા ગીરના ચિત્રોડ ગામે અમદાવાદના સથાનલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હિચકારો હુમલો કર્યો હતો અને બંદૂક તાકી પતાવી દેવાની ધમકી આપી હતી. કલાકાર દેવાયત ખવડ અને તેના માણસો જેમાં સારવાર હતા તે ફોર્ચ્યુનર અને ક્રેટા કાર તાલાલા ગીરના ચિત્રોડ ગામે અમદાવાદના સથાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણની ક્રિયાને કારને 5 વખત ટક્કર મારી હતી. ત્યારબાદ દેવાયત ખવડના માણસોએ ધ્રુવરાજસિંહ ચૌહાણને માર મારી પગ ભાંગી નાખ્યો હતો. નોંધનીય છે કે બંને વચ્ચે 6 મહિના પહેલા અમદાવાદના સનાથલમાં ડાયરાના કાર્યક્રમમાં ન આવવા બદલ બંને વચ્ચે ઝઘડો થતા સામસામી ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં દેવાયત ખવડ અન્ય 15 લોકો સામે મોડી રાત્રે ફરિયાદ નોંધાઈ હતી. ગીર સોમનાથ એસપી મનોજસિંહ જાડેજા પણ તાલાલા દોડી આવ્યા હતા.
વર્ષી પાસે એક એણે ગળામાં સોનાનો ચેન અને લોકેટ હતું, તે પણ એમણે ઝૂંટવી લીધું. તેમજ ગાડીમાં 42,000 રૂપિયા રોકડા હતા, એ પણ તેમણે ઝૂંટવી લીધા. તેમજ આ જે બનાવ એની સાથે બન્યો એની ફરિયાદ ન કરે એના માટે એને ધમકી આપી અને રિવોલ્વર બતાવી અને જાનથી મારવાની ધમકી આપી. હાલમાં દેવાયત ખવડ અને એમની સાથેના કુલ 12થી 15 જણા જે ઈસમો છે તેના વિરુદ્ધમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શોધખોળ અને ધરપકડ માટે હાલમાં એલસીબીની, એસઓજીની તથા સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે. તેમજ જુદા જુદા સીસીટીવીના આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હાલ આરોપીની શોધખોળ ચાલુ છે. આમાં એવું છે કે જે ધ્રુવરાજસિંહ છે એમણે અગાઉ પોતાના ત્યાં એક ડાયરાનો કાર્યક્રમ આયોજન કરેલો હતો. એ ડાયરાના કાર્યક્રમમાં આ દેવાયત ખવડને આવવાનું હતું, પણ કોઈ કારણોસર તે ત્યાં ગયેલ નહીં અને એના જે 8 લાખ રૂપિયા એમણે અગાઉ લઈ લીધેલ હતા અને એ બાબતે એમણે અગાઉ બોલાચાલીને માથાકૂટ થઈ હતી, એનું મનદુખ રાખ્યું હતું. અને આ ધ્રુવરાજસિંહ હાલ અહીંયા સાસણમાં પોતે આવ્યા છે એ બાબતની આ લોકોને માહિતી મળી. એ અનુસંધાને એમણે એની રેકી કરી અને તપાસ કરી અને એ લોકો ઈરાદાપૂર્વક પોતે કાવતરું રચીને અહીંયા એને મારવા માટે આવેલા અને એમણે આ ઘટનાને અંજામ આપીને પોતે હાલ ફરાર થઈ ગયા.
જુનાગઢ હોસ્પિટલમાં દાખલ ધ્રુવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે અમે સવારે 11 વાગે સોમનાથ જવા નીકળ્યા ત્યારે ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર 5 વાર ઉપર ચડાવી દીધી. તેની પાછળ ક્રેટા ગાડી હતી. બંને ગાડીમાં નંબર પ્લેટ નહોતી અને બ્લેક ફિલ્મ હતી. તેમાંથી 12થી 13 લોકો લોખંડના ધોકા લઈને નીકળ્યા અને મારી ગાડીના કાચ તોડી નાખ્યા અને પછી બહાર કાઢી અપશબ્દો બોલ્યા. મને રિવોલ્વર બતાવીને કહ્યું કે આ તારી માટે જ 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું કહી મને પગમાં ધોકા માર્યા. મારા પગ અને હાથમાં ફ્રેક્ચર થયું છે. મારા ગળામાં 15 તોલાનો સોનાનો દોરો પહેર્યો હતો, એ પણ હુમલાખોરો લઈ ગયા હતા.
દેવાયત ખવડ પોતે જ છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માને નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું 2 નંબરની, વડાકો કરીને તેના માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી વારે. અમે સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 કે 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, આ શબ્દ બધા બોલીને. અને મને રિવોલ્વર બતાવી કે ભાઈ આ તારી આટું 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું. એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે. 12થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખબર, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું 2 નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું હવે જો કેસ બેસ કરતો મારી અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે, હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી. હા, ચેન મારો 15 થી 17 તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત?
સૂત્રોના જણાવ્યા મુજબ અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના 3 લોકો કાલે ચિત્રોડા ગામે આવેલા ક્રિષ્ના રિસોર્ટમાં રોકાયા હતા. ધ્રુવરાજસિંહ ચૌહાણે પોતે ગીરમાં હોવાનું સ્ટેટસ મૂક્યું હતું. એને લઈ દેવાયત ખવડ અને તેના માણસોએ રેકી કરીને બબાલ કરી હતી. પોલીસે આ કેસમાં દેવાયત ખવડ અને તેના માણસોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. બીજી તરફ આ ઘટનાને નજરે જોનાર લોકોને કહેવા પ્રમાણે 8થી 10 લોકોએ બેઝબોલના ધોકાથી કિયા કાર પર હુમલો કર્યો હતો, જેના નિશાન કિયા કારની સાઈડ અને પાછળના ભાગે જોવા મળે છે. તેમજ ફોર્ચ્યુનર કારનો લોગો પણ ઉખેડી કિયા કારના બોનેટ પર ચોંટી ગયો હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.